મારું નામ રાઘવભાઈ બારોટ છે અને હું બે હજાર ચોવીસમાં પોલીસમાંથી રિટાયર થયો અને છેલ્લે સ્પેશિયલ બ્રાન્ચમાં હતો અને પાંત્રીસ વર્ષની મારી સર્વિસમાં વધારે મેં વીસ વર્ષ જેવું ઇન્ટેલિજન્ટ બ્રાન્ચમાં સર્વિસ કરી અત્યારે કંઈક નવું કાર્ય કરી રહ્યા કરી રહ્યા છો વર્ષોથી તમે કાર્ય કરી શું કાર્ય કરી રહ્યા છો કેમ વિચાર આવ્યો અને અત્યાર સુધીમાં કેટલું આમાં કાર્યમાં આગળ વધ્યા છો શું બે હજાર એકવીસમાં મને એક એવો વિચાર આવ્યો ચાલુ નોકરી દરમિયાન કે ગૌ સેવા કરવી જોઈએ તો મેં ત્રીસ જણાનું ગ્રુપ બનાવ્યું અને ધીરે ધીરે બધાને ખબર પડી મારા સ્ટાફમાં ખબર પડી તો બધાને મજા આવી અને અત્યારે ચારસો પંદર લોકો ગ્રુપમાં છે અને ઓનલાઈન આખો ગ્રુપ ચાલે છે અને અમે એમાં એક પુષ્ય નક્ષત્રને પસંદ કર્યું કે પુષ્ય નક્ષત્રના દિવસે અમે આખા મહિના જેટલી રકમ આવી હોય એ તમામ રકમને નિરાણ લઈ અને અત્યારે બાર જેટલી ગૌશાળામાં વિના મૂલ્યે નિરાણ વિતરણ કરીએ છીએ આ ગ્રુપમાં કઈ રીતના તમે ચલાવો છો અને એમાં કઈ રીતના હોય છે આ ગ્રુપમાં અમે ઓનલાઈન ગૂગલ પે રાખ્યું છે અને ગૂગલ પે દ્વારા કોઈ બધા ઓનલાઈન પેમેન્ટ કરે છે સો રૂપિયા બસો એક પાંચસો રૂપિયા એવી રીતે ઓનલાઈન આપે છે અને કોઈ પણને ફોર્સ કરવામાં નથી આવતો મેસેજ મૂકવામાં આવે છે છેલ્લા ત્રણ દિવસ બાકી બે દિવસ અને એક દિવસ બાકી કોઈને શરમાવવામાં નથી આવતા

બધાના ખાલી અત્યારે મિત્રો છે તો ખાલી ત્રણ હજાર રૂપિયા ભાડા થી આ ઓફિસ ચાલુ કરી છે અને ભવિષ્યમાં બધા સહકાર આપશે તો વધારે ગૌ સેવા કરવાનો ઉત્સાહ મને મળશે તમારું સંસ્થાનું નામ બાજુ અને પોલીસ ચોકીની સામે એકદમ નજરે પડેલી છે તો દાતાઓને હું વિનંતી કરું છું કે રૂબરૂ રૂબરૂ આવો અમને સાંભળો અને દરેક દાતાઓને વિનંતી છે કે આપના પરિવારમાં આપના જ્યાં કોઈ સર્વિસ કરતા હોય ત્યાં બધાય એક વોટ્સએપ ગ્રુપ બનાવો અને આવી રીતે નાની નાની સેવા કરી અને ગૌ ગૌ માતાને રખડતી અટકે અને પાંજરાપોળો ઓછી થાય વધે નહીં અને બધા ગૌમાતાને રાખતા થાય એવા બધાને શુભ વિચારો મળે એ એટલા માટે અમને સહકાર આપો અને તમે પણ આવું એક સરસ મજાનું ગ્રુપ બનાવો બેબી એક નાની બેબી હમણાં તે અનારા કોસ્ટેબલ માં પાસ થઈ એટલે એક સુરક્ષામાં ફરજ બજાવશે અને એક આરોગ્ય ફરજ બજાવશે મારે એક જ વિચાર છે કે બને એટલા લોકો વધુ વધુ ગૌ માતાની સેવા કરે ફક્ત પચાસ સો રૂપિયા આપે અને અમારા વિચારો બધે ફેલાય કે આવા બધી જગ્યાએ રૂપિયા આપે કોઈ બીજા વેપારીઓ હોય વેપારીઓ ગ્રુપ બનાવે એવી રીતે અલગ અલગ લોકો ગ્રુપ બનાવી અને સો રૂપિયા પચાસ રૂપિયા એકાવન રૂપિયા થી આવી સેવા શરૂ કરે તો ગૌમાતાને ઘણો બધો લાભ થાય અને આપણે સારી એવી ગાય માતાની સેવા કરી શકીએ